સુરત ડિંડોલીમાં યુવકની હત્યામાં પોલીસે હત્યારા પિતા પુત્રની ધરપકડ કરી હતી અને હત્યારા પિતા પુત્ર સામે પોલીસે કડક કાર્યવાહી શરૂ કરી છે. સુરત ડિંડોલી વિસ્તારમાં શનિવારે રાત્રે એક યુવકની હત્યા મામલે ડિંડોલી પોલીસ દ્વારા હત્યારા પિતા પુત્રની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસે પિતા સુનિલ ભોલા ચૌધરી અને પુત્ર કુંદન સુનિલ ચૌધરીની ધરપકડ કરી તપાસ આદરી હતી. આરોપી કુંદન સુનિલ ચૌધરી મારામારીના ગુનામાં અગાઉ પકડાઈ ચૂક્યો છે. મૃતકના પુત્ર અભિષેક મૌર્યને આરોપી સાથે ફરવા માટે ના પાડવામાં આવી હતી. પુત્ર અભિષેક દ્વારા તેના મિત્રોને આ વાત જણાવતા આરોપીઓ દ્વારા અભિષેકના પિતાની હત્યા કરવામાં આવી હતી. મૃતક રામબચ્ચન મૌર્યને ગંભીર રીતે ઈજા થતા ઘટના સ્થળે તેનું મોત થયું હતું. આ મામલે ડિંડોલી પોલીસ દ્વારા બંને આરોપીને પકડી પાડી તપાસ શરૂ કરી અન્ય આરોપીને શોધવા માટેના ચક્રો ગતિમાન કર્યા હોવાનું જાણવા મળ્યું હતું.
સુરત શહેરના ડિંડોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાં ગઈ શનિવારની રાતના એક બનાવ બન્યો હતો. આ બનાવમાં જે ભોગ બનનાર છે એમની હત્યા થઈ હતી, જેને લઈ પોલીસે હત્યાનો ગુનો નોંધી અને આગળની કાર્યવાહી હાથ ધરી હતી. પોલીસે તત્કાલ કાર્યવાહી કરી અને બે વ્યક્તિઓ, એકનું નામ સુનિલ ચૌધરી અને એકનું નામ કુંદન સુનિલ ચૌધરી, આ બંને બાપ દીકરા છે. આ બંને જે આમાં કેસમાં આરોપી છે, બંનેની ધરપકડ કરી છે અને આગળની કાર્યવાહી અત્યારે ચાલુ છે.
શા માટે હત્યા કરવામાં આવી હતી?
અત્યારે જે પ્રાઇમરી ઇન્ફોર્મેશન પોલીસને મળી છે, જેમાં ઇન્ટ્રોગેશન દરમિયાન એવી માહિતી છે કે જે આમાં મુખ્ય આરોપી છે કુંદન સુનિલ ચૌધરી, એ કુંદનની મિત્રતા જે ભોગ બનનાર છે રામ બચ્ચન મૌર્યા, એના નાના દીકરા સાથે હતી અને એ મિત્રતામાં એ જ્યારે રામ બચ્ચન મૌર્યાએ એમને ના પાડી પોતાના નાના દીકરાને કે તારે આ આ વ્યક્તિ સાથે, કુંદન સાથે વાતચીત નહીં કરવી, એ વ્યવસ્થિત વ્યક્તિ નથી, જે બાબતને લઈ અને એના નાના દીકરાએ કુંદનને જાણ કરી દીધી હતી અને એ બાબતને લઈ અને એનો કુંદન એના સાથે ઝઘડો કરવા આવ્યો હતો અને તે એના નાના દીકરાને પોતાની સાથે લઈ જવા આવ્યો હતો. આ પ્રકારની પ્રાથમિક માહિતી પોલીસને મળી છે. અમે આ બધી બાબતો વેરીફાઈ અત્યારે કરી રહ્યા છીએ.
કઈ કઈ રીતે આખી ઘટનાક્રમ કરવામાં આવી હતી હત્યા?
જ્યારે કુંદનને એવું ખબર પડી કે એના જે એના મિત્રના ફાધર છે રામ બચ્ચન, એ પોતાના વિશે એટલે કુંદન વિશે એના મિત્રને આવી રીતના વાત કરે છે, એથી ઉશ્કેરાઈ ગયો હતો અને ઝઘડો કરવા આવ્યો હતો. આ ઝઘડાને લઈ એ અને એના અમુક મિત્રો પણ સાથે હતા અને સાથે પોતાની પાસે એક તીક્ષ્ણ હથિયાર પણ હતો. આ હથિયાર લઈ અને એણે શનિવારની રાતના આ ઘટનાક્રમને અંજામ આપ્યો હતો. ત્યાં ઝઘડો કરી નાખ્યો હતો અને હત્યા નિપજાવી લીધી હતી.
આરોપીનો કોઈ ગુનાહિત ઇતિહાસ?
જે આરોપી છે કુંદન અને સુનિલ, સુનિલ એ એના ફાધર છે. કુંદન પોતે અગાઉ બીએનએસ એકસો પંદર બે મુજબના કેસમાં દોષી આરોપી તરીકે હતો. એના ઉપર પોલીસે એ વખતે કાર્યવાહી કરી હતી.